હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા kitchen માં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી કાજુ કતરીની રેસીપી. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સોફ્ટ એવી આપણે કાજુ કતરી આજે ઘરે જ બનાવવાના છીએ અને એ પણ ઘરની જ સામગ્રીઓથી આપણે તેને બનાવીશું અને ફક્ત થોડી જ મિનિટોમાં આપણે તેને તૈયાર કરી લઈશું. તો જેના માટે મેં 1 કપ કાજુ લીધેલા છે અને 1/2 કપ જેટલી મેં શુગર એટલે કે ખાંડ લઈ લીધી છે. અને તમારા ટેસ્ટના હિસાબે તમે કેવું ગોળિયું ખાવાનું પસંદ કરો છો તો એના હિસાબે તમે ખાંડને વધારે કે ઓછી પણ કરી શકો છો. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે કાજુ કતરી બનાવવાનું શરૂ કરીએ. તો કાજુ કતરી બનાવવા માટે અહીંયા મેં 1 કપ જે કાજુ હતા તેને મિક્સર જારમાં ઓન ઓફ ઓન ઓફ કરી અને આને પીસી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો કાજુ કતરી બનાવવા માટે અહીંયા મેં એક જાડા તળિયાવાળી પેન લઈ લીધી છે અને ગેસની ફ્લેમને આપણે ઓન કરી દઈશું. તો ગેસની ફ્લેમને ઓન કરી છે અને મીડિયમ ફ્લેમ રાખી છે અને એના અંદર આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. અને એના અંદર આપણે જે શુગર રાખી હતી 1/2 કપ જેટલી, તો એ આપણે એડ કરી દઈશું. તો એ મેં એડ કરી દીધી છે અને આને આપણે સારી રીતે મિક્સ કરીશું. અને મીડિયમ ફ્લેમ પર આપણે સારી રીતે એક ચાસણી જેવું થાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા જઈશું. આપણે મીડિયમ ફ્લેમ પર આને એકદમ ચાસણી જેવું ના થાય ત્યાં સુધી આપણે આને ચલાવતા જઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી જો ખાંડની ચાસણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર જે કાજુનો ભૂકો કરીને રાખ્યો હતો ને એ આપણે આની અંદર એડ કરીશું. અને આને સારી રીતે આપણે મિક્સ કરીશું.
ગેસની ફ્લેમને મેં મીડિયમ સાઈડ રાખી છે. અને સારી રીતે આપણે મિક્સ કરતા જઈશું. અને આ સમયે આપણે આની અંદર થોડુંક, એટલે કે 1 ટીસ્પૂન જેટલું આપણે આની અંદર ઘી એડ કરીશું, તો એકદમ સોફ્ટ બનશે. તો એના માટે ઘી ઉમેરવું જરૂરી છે. તો આને આપણે સારી રીતે મિક્સ કરીશું. ઘી ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. તમારે જો ઉમેરવું હોય તો ઉમેરી શકાય, અધરવાઇઝ સ્કીપ કરી શકો છો. પણ એકવાર થોડું ઘી ઉમેરી અને 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને આ મારી રેસિપીથી તમે ટ્રાય કરશો તો ખૂબ જ તમારી સરસ કાજુ કતરી બની અને રેડી થઈ જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે જે થાળી પર બેટર પાથરવાના હોઈએ તો એને આપણે થોડી ઘીથી ગ્રીસ કરી લઈશું અને જે બેટર છે તેને આપણે થાળી પર ઉમેરી દઈશું. તો આ રીતે હું બેટરને ઉમેરી રહી છું. અને કોઈ પણ વાટકીની મદદથી તમે આને સેટ કરી શકો છો. તો આ વાટકીની મદદથી હું આને સેટ કરી રહી છું.
તો આ રીતે મેં આને સેટ કરી લીધી છે. તો મેં કાજુ કતરી સેટ થવા મૂકી હતી 10 મિનિટ જેવું, તો એ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ ત્યારે મેં આને કટ કરી લીધી છે અને એના પીસીસ કરી લીધા છે. આના પર હું ચાંદીનું વર્ક નથી લગાવી રહી, કેમ કે એ આપણી હેલ્થ માટે અનહેલ્ધી છે, તો એટલા માટે. તો આપણી કાજુ કતરી જે છે એ સુપર સોફ્ટ અને ટેસ્ટી રેડી થઈ ગઈ છે. તો તમે પણ મારી રેસીપી જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. હજી સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.